સંજેલી થી પિછોડા રોડ તથા જસુણી ગલાનાપડ માંડલી એપ્રોચ રોડનું પહોળાઈ તથા મજબૂતીકરણના કામનું ખાતમુહૂર્ત કરાયું. સંજેલી થી પિછોડા સિંગલ પટ્ટી રસ્તાના કારણે અવારનવાર અકસ્માત થતા હવે બંધ થઈ જશે. સંજેલી થી પિછોડા જતો સિંગલ પટ્ટી રસ્તો હવે ડબલ પટ્ટીમાં ફેરવાશે, જેથી વાહન ચાલકોમાં ખુશીનો માહોલ. મંત્રીએ જણાવ્યું કે આ નવીન ડબલ પટ્ટી રસ્તો આજે ને આજે જ ચાલુ કરી દો. સંજેલી તાલુકાની વર્ષો જૂની માંગ સરકારે સાંભળી લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તક સંજેલી થી પિછોડા રોડ તથા જુસુણી ગલાનાપડ માંડલી એપ્રોચ રોડનું પહોળાઈ તથા મજબૂતીકરણના કામનું ખાતમુહૂર્ત કરાયું. રમેશભાઈ બી કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌ સંદર્ભ વિભાગ રાજ્યકક્ષાના મંત્રીના હસ્તે આઠ પોઈન્ટ પચાસ કરોડનો ડબલ પટ્ટી રસ્તાનું ભૂમિ- ભૂમિપૂજન કરવામાં આવ્યું. સંજેલી થી પિછોડા જતો મુખ્ય રોડ ડબલ પટ્ટી અને જુસાથી જસુણી જતો રોડ ડબલ ભાજપ સરકારે મંજૂરી આપી દેતા મંત્રીના હસ્તે ભૂમિપૂજન. આ કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન જસુભાઈ બામણિયા, સંજેલી પંચાયતના સરપંચો, તાલુકા પ્રમુખ, તાલુકાના સભ્યો, મહાનુભાવો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંજેલી થી પિછોડા રોડ જતો ઘણા વર્ષોથી આપ સૌ બધા કહેતા હતા કે સાહેબ, ડબલ પટ્ટી કરો, ડબલ પટ્ટી કરો. આજે સંજેલીથી પિછોડા રોડ અને જુસાથી જહોણી રોડ, બંને રોડનું આજે ભૂમિપૂજન અર્થે અહીંયા ઉપસ્થિત આપણા બધા સંજેલીના સૌ મહાનુભાવો, આગેવાનો, સરપંચ મિત્રો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચો અને બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. મિત્રો, આજે સૌ આપણા સંજેલી તાલુકાનો બધા જ સૌ જાણો છો કે ધીરે ધીરે હર હંમેશા તમારી રજૂઆત પ્રમાણે આપણે કામા કરીએ છીએ કે હજુ પણ સંજેલીના ટોટલી બધા રોડ રસ્તા કોઈ બાકી રહેવા નથી. આજે ભૂમિપૂજન કર્યું, કાલથી શરૂઆત અહીંથી શુભારંભ શરૂ થશે. આપણો સાથ અને સહકાર જોઈએ. બધા ગમે એવા લોકો વાતે કરે કે આજે થાય, કાલે કોન્ટ્રાક્ટને આવે, પણ આપણા વર્ષોથી તાલુકો પંચાયત બન્યા ત્યારથી માંડીને તમારા શબ્દનું, તમારી વાણીનું કોઈ દાડો ભોંય પડવા દીધી નહીં. આટલી તાકાત છે આપણામાં, આપણી સરકારમાં આટલી તાકાત છે. લોકો ગમે એવી વાતો કરે, આ સરકાર આમ કરે તેમ કરે, પણ આટલા મહાનુભાવો તમે, આટલા બધા આગેવાનો, બધા નેતાઓ, બધા તમારી હસ્તી, અને આપણે કેમ આપણે એવું વિચારીએ? આપણી સરકારમાં કામા થતા સામે સાચે કેવું પડે કે અમે આટલા કરોડ, આજે સાડા આઠ કરોડ રૂપિયાનો આ રસ્તો છે, ખાલી નાની ચૂની વાત નથી. સાડા આઠ કરોડ રૂપિયા કોઈને લાવવાની તાકાત નથી. આપણે બધા તમારા રજૂઆતથી આટલા રોડ કર્યા. મિત્રો, આજે સંજેલી તાલુકો હે, બસ સ્ટેશન હે, બધા લોકો મશ્કરી કરતા હતા, સંજેલી તાલુકોને થાય, ઓફિસોને બને, બસ સ્ટેશન નહીં બને. આ તમારી નજર સમક્ષ બની ગયું ને આ તમારી નજર સમક્ષ આજે રોડ આજે ભૂમિપૂજન કર્યા. એટલે આપણા જ માણસો બધા સાથ સહકાર આલો બધા.